સાંતલપુર અગરિયા કોલોનીમાં મોટી સંખ્યામાં વિસ્તારના અગરિયાઓ એકઠા થયા હતા, જેમાં અભયારણ્ય વિભાગ દ્વારા સર્વે એન્ડ સેટલમેન્ટની જે યાદી જાહેર કરવામાં આવી છે તેમાં પરંપરાગત મોટાભાગના અગરિયાઓના દાવા મંજૂરીમાં નામ જ ન હોવાથી વિસ્તારના અગરિયાઓને મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યા હતા. અગરિયા હિતરક્ષક સમિતિ તેમજ અગરિયાઓનું કહેવું છે કે વર્ષોથી મીઠું પકવી પોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છીએ, પરંતુ અભયારણ્ય વિભાગ દ્વારા જે સર્વે એન્ડ સેટલમેન્ટની યાદી જાહેર કરાઈ છે તેમાં પરંપરાગત અગરિયાઓના દાવા મંજૂરમાં નામ ન હોવાથી અગરિયાઓ હવે મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યા છે. તેમજ સર્વે એન્ડ સેટલમેન્ટમાં સાંતલપુર પંથકના 95%થી વધુ અગરિયાઓના નામ જ નથી, તો આવનારી સિઝનમાં અગરિયાઓ મીઠું પકવી નહીં શકે. તેમજ પંથકના અગરિયાઓને એક પણ અગરની મંજૂરી ન મળતા રોજીરોટી છીનવાનો ભય. Reporter Jashudanbhai Gadhvi, Azad media live, Santalpur.
તમારા રણમાં ચાલવા, રણમાં એક જ પુરાવો ચાલે, વંશ પરંપરાગત બાપ દાદાના વખતથી પેઢી દર પેઢીથી આજીવિકા રળતો અગરિયો. આ એક જ આજે બાબત કરી કે ભાઈ આપણે કાર્ડ કાઢવાનું છે, ભેગા થયા એમાં તો નામ નતા, એટલે ઉહાપોહ હતો. એટલે બે મિટિંગો કરી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે આ કામગીરી બંધ કરી. અભયારણ્ય વિભાગ નામ છે તો તમારે જાતે મીઠું પકવવા જવાનું છે, જાતે. એટલે માની લો કે એની અંદર નામ છે સાંતલપુરના 60 કે 61 નામો છે, આપણે આપણી જ વાત કરીએ.
જાડેજા વજુભા જીલુભા મારું નામ. પર અમે બાપ દાદા વખતથી મીઠું પકવીએ છીએ કે અગરિયા અમે ભેગા થવાનું કારણ કે અમને પરંપરાગત અગરિયામાં મીઠું પકતા 95% અગરિયા અમે રહી ગયેલ છીએ નામો વગર. અને સરકારશ્રીને અમારે વિનંતી કે અમારું સાંભળે થોડું ઘણું.
ગામ દહીગામડા, કાયમી મીઠાનો ધંધો કરીએ છીએ, રોજગારી અમારી આના ઉપર છે સાહેબ. એટલે આ રોજગારી ચાલુ હોવી જોઈએ. અમારે શું કહેવાય કને અભયારણ્ય બીજાને ત્રીજા નડે છે, એ વખતો વખત કાંઈ નડવા જોઈએ નહીં સાહેબ, એ અમારી રજૂઆત છે.
થવાનું કારણ શું છે અને અગરિયા ઉપર અત્યારે કેવી સ્થિતિ ઊભી થઈ છે?
મારું નામ અર્જનભાઈ ભોજાભાઈ. જે અમારા પરંપરાગત જે મીઠું અમે પકવીએ છીએ, અમારા બાપ વડીલો અને અમારા બચ્ચા પણ મીઠું પકવે છે. અને અમારા એક માનો કે આ વિસ્તારમાં 1000થી 2000 પરિવારની જે રોજીરોટી છીનવાઈ રહી છે, તેના માટે અમે ને વારંવાર અભયારણ્ય ફોરેસ્ટ ખાતું હેરાન કરે છે. એટલે અમે આજે બધા અગરિયા ભેગા થયા છીએ કે અમે સરકાર પાસે રજૂઆત કરશું, અમારા કલેક્ટર પાસે રજૂઆત કરશું, ધારાસભ્ય સાથે રજૂઆત કરશું, વન મંત્રી સાથે રજૂઆત કરશું અને જરૂર પડે તો કેન્દ્રીય પણ મંત્રી સાથે અમે રજૂઆત કરશું. અને અમારા અગરિયાને સરકાર પાસે વિનંતી કરી છે બે હાથ જોડીને કે આ અગરિયા જે પરંપરા મીઠું પકવે છે એને પકવા દે અને રોજીરોટી ચાલે, એના બાલ બચ્ચા નભી
મુખ્ય પ્રશ્ન શું ઊભો થયો છે અત્યારે?
મુખ્ય પ્રશ્ન એવો ઊભો થયો છે કે વન વિભાગ જે પરંપરાગત આગરિયા રણમાં જાય છે એને રણમાં મીઠું પકવવા માટે મનાઈ હુકમ કરે છે અને જે અત્યારે યાદી જાહેર થઈ છે એમાં પણ જૂના આગરિયા જે પરંપરાગત રહી ગયા છે અને હાલની દ્રષ્ટિએ હજારો બે હજારો પણ આગરિયા રહી ગયા છે. એટલે એમાં અમારી વિનંતી છે સરકાર પાસે કે આગરિયાની બધાની સમાવેશ કરવામાં આવે.
અને રજૂઆત શું શું કરશો અને એકતા થવાનું કારણ શું છે?
સાંતલપુર રણ વિસ્તારમાં કાર્યરત પરંપરાગત મીઠું પકવતા તમામ અગરિયાઓ આજે એટલા માટે મળ્યા છે કે થોડાક સમય પહેલાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે એવું કીધું કે અમે જે લોકોને કાર્ડ આપીએ એ લોકો આવતી સિઝનથી રણમાં જઈ શકશે, બીજા લોકો જઈ શકશે નહીં, આવું અભયારણ્ય વિભાગે કીધું. અને અમારી પાસે જે યાદી છે એ યાદીમાં જેનું નામ છે એ લોકો જઈ શકશે. અભયારણ્ય વિભાગે જે યાદી રજૂ કરી એમાં 95% અગરિયા ભાઈઓ રહી ગયા છે ચારે જિલ્લાના, એમ પાટણ જિલ્લાના પણ રહી ગયા છે. કચ્છ, સુરેન્દ્રનગર, મોરબીની જેમ પાટણ જિલ્લાના અગરિયાઓ પણ રહી ગયા છે. હવે પછી રણમાં જવું હોય તો આ કાર્ડ વગર નહીં જઈ શકાય એવું અભયારણ્ય વિભાગે કીધું. એટલે અમે બધા તાત્કાલિક ધોરણે ભેગા થઈ અને એવું નક્કી કર્યું કે ભાઈ આપણે રણમાં ન જઈ શકીએ તો બીજો કોઈ આજીવિકાનો આપણી પાસે અધિકાર નથી, અધિકાર નથી તો આપણા છોકરાને ભૂખે મરવાનો વારો આવે અને રોજીરોટી માટે આપણે જ્યાં ત્યાં રખડવા જવું પડે, માઇગ્રેશન કરવું પડે. આ સ્થિતિ પેદા થઈ એટલે બધા અગરિયા સફાળા જાગીને ભેગા થયા છે અને સરકારમાં અભયારણ્ય વિભાગને અને અન્ય જ્યાં જ્યાં રજૂઆત કરવાની થાય ત્યાં ત્યાં અગરિયાઓ સામૂહિક રીતે રજૂઆત કરવાની છે.
અગરિયાઓનું નામ નથી, આની શું અસર થઈ શકે અગરિયાઓ પર?
જો અગરિયાને આવતી સિઝનમાં રણમાં મીઠું પકવવા જવા દેવામાં ન આવે અને જે યાદી છે એ મુજબ જ જો જવા દેવામાં આવે તો આ રણમાં મીઠું પાકવાની 70% મીઠું જે ગુજરાતમાં પાકે છે પૈકીનું રણમાં પાકે છે, આ મીઠું જ પાકતું બંધ થઈ જાય એમણે જે શરતો મૂકી છે એ મુજબ. અને આ અગરિયા ન જઈ શકે તો કોઈને વેપારીઓને પણ મીઠું કરવું આ ફેક્ટરીઓને પણ પોસાય નહીં, એટલે વેપારીઓ પણ એટલા જ ચિંતિત હોવા જોઈએ આ બાબત. પણ અસર એ થાય કે આ પરંપરા